તમને સાવ સામાન્ય પ્રશ્ન પૂછું, અહીંયા આટલા લોકો બેઠા છો, તમારામાંથી જેની ઘરે પાણી પીતા પહેલા પાણીને ચોખ્ખું કરવામાં આવતું હોય, શુદ્ધ કરવામાં આવતું હોય, કોઈ પણ રીતે એને ગાળીને ગરમ કરીને ફિલ્ટર દ્વારા, સુરતવાળાને તમે કેંગેન વગર નથી ફાવતું ગણાઈને, કોઈ પણ રીતે પાણીને જેમને ત્યાં શુદ્ધ કરવામાં આવતું હોય ને પછી પાણી પીવામાં આવતું હોય એવા મિત્રો કેટલા છે? હાથ ઊંચો કરો તો. પૂછાય જ નહીં આમ તો, ઘણા એમ કે હું કામ એને વારે વારે આમ આમ ઊંચા કરાવો છો હાથ. બધાને ત્યાં આપણે પાણીને કેમ શુદ્ધ કરીને પીએ છીએ? એમને કેમ નથી પી જતા? સમજો, બહુ ગંભીર વાતો હું કરી રહ્યો છું. કેમ પી જઈએ છીએ? એમને નથી પીતા, શુદ્ધ કરીએ જ છીએ. કારણ કે આપણને ખબર છે કે ગંદુ પાણી પીવામાં આવશે, અશુદ્ધ પાણી પીવામાં આવશે તો આપણા શરીરની અંદર રોગ થશે. મારે તમને એ પૂછવું છે કે અશુદ્ધ કે ગંદુ પાણી પીવાથી રોગ થાય એવી આપણને સમજ છે, તો અશુદ્ધ કે ગંદા વિચારોને કારણે મારા જીવન પણ રોગિષ્ટ બની જાય એ વિચાર કેમ નથી આવતો? કેટલા વિચારો અહીંયા એમ કોઈ ફિલ્ટર જ નથી, વિચારોમાં કોઈ ફિલ્ટર નહીં. સમજો તો ગમે આવવા જ દો, આવવા જ દો, આવવા જ દો. અને આમાંથી જે વિચારો આવે છે સાહેબ, જે વિચારો આવે છે કોઈ પણ જાતના ફિલ્ટર વગર એ વિચારો આવે જ જાય છે, આવે જ જાય છે, એ જ જીવનને બરબાદ કરે છે. આપણને ખબર છે કે જો તમારું ફ્યુઅલ એ ભેળસેળવાળું હશે ને, શુદ્ધ નહીં હોય ને, તો સાહેબ ગાડી બરોબર ચાલશે નહીં, ઝટકા બહુ મારશે. અને બીજું યાદ રાખજો કે જેટલું ઊંચું જવું હોય ને, જેટલું ઊંચું, ફ્યુઅલ એટલું શુદ્ધ જોઈએ. મારા બાઇકનું ફ્યુઅલ અને વિમાનનું ફ્યુઅલ બે વચ્ચે બહુ ફેર પડે. બાઇકના ફ્યુઅલમાં હજી કદાચ થોડીક અશુદ્ધિ હોય ને તો વાંધો ન આવે, કારણ કે એમાં તમે બે ચાર કીક મારો ને કોક એકાદો હોય તો કોકની મદદ લઈને ધક્કો મરાવો, ગમે એમ કરીને પૂરું થઈ જાય. પણ વિમાનનું ફ્યુઅલ અશુદ્ધ હોય તો ત્યાં કાંઈ ઉપર વહી ગયા પછી ત્યાં કોકને કહેવાય હાલો જરાક બહાર નીકળો, ધક્કો મારવા આવે. આમાં ભાઈ તો બહુ અટકી ગયું છે, સેજ ધક્કો મારવો પડશે. જેટલે ઊંચે જવું હોય મારા વિચારો એટલા શુદ્ધ અને હકારાત્મક જોઈએ, જેટલે ઊંચે જવું હોય. તુલસીદાસજીએ હનુમાન ચાલીસામાં એક બહુ સરસ વાત કરી છે. ઘણા બધા મિત્રો હનુમાન ચાલીસાનો રેગ્યુલર પાઠ પણ કરતા હશે. હનુમાનજીના ગુણોનું વર્ણન કરતા તુલસીદાસજી એક ચોપાઈમાં એવું કહે છે, કુમતિ નિવાર સુમતિ કે સંગી. આ વિચારવા જેવું છે, એમણે એમને નથી મૂકી દીધું બધું. કુ એટલે ખરાબ અને મતિ એટલે વિચાર.
કુમતી કે નિવાર સુમતિ કે સંગી. સુ એટલે સારા અને મતિ એટલે વિચાર. સારા વિચારના સંગી છે. સાહેબ, આના ઉપર આપણે વિચારીએ તો ખબર પડે કે જેના વિચાર સારા હોય, જેના વિચાર શુદ્ધ હોય, પરમ શક્તિ એની સાથે રહે છે. હનુમાનજીને તેલ ચડાવવાથી હનુમાનજી સાથે ના રહે, હનુમાનજીને સિંદૂર ચડાવવાથી હનુમાનજી સાથે ના રહે, શનિવારનો ઉપવાસ કરવાથી હનુમાનજી સાથે ના રહે. મારા શુદ્ધ વિચાર હોય તો એ પરમ શક્તિ મારી સાથે રહે. અને એટલે જીવનમાં સુખ પ્રાપ્ત કરવા માટે સૌથી પહેલી બાબત એ કે મારા વિચાર શુદ્ધ હોય. આપણા ઋષિ મુનિઓ પણ આપણને એક બહુ સરસ વાત સમજાવે છે. આપણે કોઈ પણ કામ ચાલુ કરવું હોય ને એટલે લગભગ પરિવારની અંદર તમે જોજો, ચોઘડિયા પહેલા જોવે, ચોઘડિયા જોઈ અને પછી કામની શરૂઆત કરે. આ ચોઘડિયાની સંખ્યા કેટલી છે કોઈને ખબર? ચોઘડિયા કેટલા એમ? દિવસના અને રાતના એ તો બરોબર છે, દિવસના ચોઘડિયા અને રાતના ચોઘડિયા, પણ દિવસના કેટલા એમ? ચોઘડિયાની સંખ્યા કેટલી? 1 2 3 4 5 એમ કેવી હોય તો કેટલી છે? 8. દોઢ દોઢ કલાકનું એક ચોઘડિયું હોય. સવારના 6 વાગે શરૂ થાય, સાંજના 6 વાગે. જો અત્યારે દિવસના ચોઘડિયા પૂરા, આ રાતનું પહેલું ચોઘડિયું ચાલુ થયું છે અત્યારે. 8 ચોઘડિયા. પણ હવે છે ને ઘરે જાવ ને ત્યારે કેલેન્ડર હાથમાં પકડજો અને ચોઘડિયા જોજો. ચોઘડિયા છે ને 8 નથી, 7 છે. 8 નથી, 7 ચોઘડિયા છે. એ 7 ચોઘડિયામાં એક ચોઘડિયું ન્યુટ્રલ છે, તટસ્થ, સારું પણ નહીં ખરાબ પણ નહીં, ન્યુટ્રલ છે, એકદમ તટસ્થ ચોઘડિયું. 3 ચોઘડિયા સારા છે અને એને પણ સરસ ક્રમમાં ઋષિમુનિઓએ ગોઠવીને આપ્યા છે, શુભ, લાભ અને અમૃત. અને 3 ચોઘડિયા ખરાબ છે, એને ઉતરતા ક્રમમાં ગોઠવીને આપ્યા છે, ઉદ્વેગ, રોગ અને કાળ. સાહેબ, આ ચોઘડિયા દ્વારા પણ આપણા એ આર્ષ દ્રષ્ટા ઋષિમુનિઓ આપણને જીવનના સુખનું સાચું સરનામું આપી જાય છે. સાહેબ, એ એવું કહે છે કે જગતની પ્રત્યેક વ્યક્તિ ચલ ચોઘડિયા જેવી તટસ્થ છે. પ્રત્યેક વ્યક્તિ ન્યુટ્રલ, કોઈ સારું પણ નથી, કોઈ ખરાબ પણ નથી, કોઈ હોશિયાર પણ નથી, કોઈ નબળું પણ નથી, બધા તટસ્થ છે, ન્યુટ્રલ છે. પણ એ વ્યક્તિને વિચારો કેવા મળે છે, એ વ્યક્તિની આસપાસ કેવી વ્યક્તિઓ રહે છે, એના આધારે કાં તો એની યાત્રા શુભ, લાભ અને અમૃત તરફની થાય અને કાં તો એની યાત્રા ઉદ્વેગ, રોગ અને કાળ તરફની થાય. મારી યાત્રા કઈ તરફની થશે, મારી આજુબાજુ શું છે ને એના આધારે નક્કી થાય. અને એટલે જેમને સુખી થવું છે સાહેબ, સુખી જીવનનો પહેલો સિદ્ધાંત મારા વાંચન અને અત્યાર સુધી અનેક લોકોને જે હું મળ્યો હોય, અનેક લોકોએ મારી પાસે જે પોતાના પ્રશ્નો રજૂ કર્યા હોય, દિલથી પ્રશ્નો રજૂ કર્યા હોય, એને આધારે હું આપને કહું છું કે સુખી થવા માટેનો પહેલો રસ્તો તમારી આસપાસની વ્યક્તિ અને વિચારો હકારાત્મક, પવિત્ર અને સારી રાખજો.
કારણ કે એ જ આપણા જીવનની અંદર અસર ઊભી કરતા હોય છે.